રાજ્ય સરકારની વિધવા સહાય યોજના હેઠળ મહિલાઓને મળતા લાભમાંથી વંચિત અનેક મહિલાઓ પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના મામલતદાર કચેરી બહાર લાઇનોમાં ઊભી રહેવા માટે મજબૂર બની હતી ઘરકામ છોડી દસ્તાવેજોની ઝંઝટ અને લાઇનોના ધક્કાઓ વચ્ચે મહિલાઓએ યોગ્ય વ્યવસ્થા માટે માંગ ઉઠાવી છે હાલોલ મામલતદાર કચેરી બહાર મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી કારણ કે વિધવા સહાય યોજના અંતર્ગત અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ જાહેર કરાઈ છે રાજ્ય સરકાર દ્વારા ચાલતી આ યોજનામાં દર મહિને રૂપિયા બારસો પચાસની આર્થિક સહાય આપવામાં આવે છે પરંતુ દસ્તાવેજોની અપૂર્તિ અને માહિતીના અભાવે અનેક મહિલાઓ હજુ સુધી આ લાભથી વંચિત રહી મહિલાઓની વધતી સંખ્યાને ધ્યાને લઈને આજે મામલતદાર કચેરી દ્વારા વધારાનો સ્ટાફ ગોઠવવામાં આવ્યો હતો કુલ આઠ ટેબલ ઉપર અરજીઓ સ્વીકારવાની કામગીરી શરૂ કરાઈ હતી આ ઉપરાંત કચેરી બહાર લાઇનમાં ઉભી મહિલાઓ માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ કરાઈ હતી કચેરીના જણાવ્યા મુજબ આવતીકાલે છેલ્લો દિવસ હોવાથી સવારે સાત વાગ્યાથી અરજીઓ સ્વીકારવાની કામગીરી શરૂ કરાશે હવે પ્રશ્ન એ થાય છે કે શું ટૂંકી સમય મર્યાદામાં તમામ અરજદાર મહિલાઓને લાભ મળી શકશે મહિલાઓએ માંગ ઉઠાવે છે કે અરજી કરવાની મુદતમાં વધારો કરવામાં આવે જેથી વધુને વધુ લાભાર્થીઓને આ યોજના અંતર્ગત સહાય મળી શકે બ્યુરો રિપોર્ટ ગુજરાત ફાઈટ ન્યૂઝ